gujarat પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોલીસ ભરતીને લઈને ખૂબ જ અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તો આ જાહેરાત શું છે તે આપણે આગળ આ વિડીયોમાં જોઈએ. વિડીયો શરૂ કરતા પહેલાં જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ગુજરાત પોલીસ દળમાં જે ભરતી આવનાર છે તેનો જાહેરાત ક્રમાંક આપ અહીંયા જોઈ શકો છો. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ constable, હથિયારી પોલીસ constable, હથિયારી police constable એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણ સંવર્ગની નીચે મુજબની કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. આવનાર પોલીસ ભરતીમાં કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ ખાલી છે તે આપ અહીં કોષ્ટકમાં જોઈ શકો છો. જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેમાં પુરુષ માટે ત્રણસો સોળ જગ્યાઓ છે, જ્યારે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે એકસો ને છપ્પન જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ constable પુરુષ માટે ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ constable મહિલાઓ માટે બે હજાર એકસો ને ઇઠ્યોતેર જગ્યાઓ છે. હથિયારી પોલીસ constable પુરુષ માટે બે હજાર બસો ને બાર જગ્યાઓ છે. હથિયારી પોલીસ constable મહિલાઓ માટે એક હજાર નેવું જગ્યાઓ છે. હથિયારી પોલીસ constable એસઆરપીએફમાં પુરુષો માટે એક હજાર જગ્યાઓ છે. જેલ સિપાહીમાં પુરુષો માટે એક હજાર તેર જગ્યા છે અને જેલ સિપાહી મહિલા માટે પંચ્યાસી જગ્યા છે. એટલે ટોટલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ પર ભરતી થનાર છે. ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગોની જગ્યાઓની વિગત ઓજસની વેબસાઇટ ઉપર ભરતી અંગેની મૂકવામાં આવનાર સૂચનાઓમાં દર્શાવવામાં આવશે, જે જોઈ લેવાની રહેશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ, જાહેરાત અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ઓજસની વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવનાર છે. આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારો ઓજસની વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જે તે સંવર્ગની જગ્યાઓ માટે ભરતીની લગતી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય સૂચનાઓ ઉક્ત વેબસાઇટ ઉપરથી કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે.
ઉમેદવારે ઉપર જણાવેલ જગ્યાઓ માટે ફક્ત એક જ અરજી કરવાની રહેશે અને કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂમાં અરજીપત્રક મોકલવાના રહેશે નહીં, તેમજ આવા અરજીપત્રકો સ્વીકારવામાં પણ આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ભરતી બોર્ડને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને ભરતી બોર્ડ આ માટે કારણો આપવા માટે બંધાયેલ રહેશે નહીં. પોલીસ ભરતીની તૈયારી કરતા સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોને સૌથી પહેલાં મારા તરફથી ઓલ the best.